નમસ્કાર મિત્રો, આજે જ્યારે માતા સધીના કહેવા પ્રમાણે આ રાજા કે જે દુશ્મનોના ટોળામાં પહોંચી જાય છે અને એ દુશ્મનોના સેનાપતિનું મસ્તક ધડથી જુદું કરી નાખે છે અને એના પછી એ દુશ્મન રાજાને પણ આ રાજા માતા સધીના કહેવા પ્રમાણે મારી નાખે છે. અને ત્યારે આ બંનેનું મોત થતાની સાથે જ તેમના સિપાહીઓ આ ઘટના જોતાની સાથે ડરી ગયા, ગભરાઈ ગયા અને એમના હાથમાંથી હથિયારો નીચે પડી ગયા અને ત્યાંથી ગળગળતી દોટ મૂકીને દોડ્યા અને કહે છે કે ભાગો, હવે આપણા રાજા અને સેનાપતિનું મોત થયું છે, હવે આપણને આ સામેવાળા માણસો છોડશે નહીં. આમ કહીને 60,000 સિપાહીઓ કે જે પોતાનો જીવ બચાવી અને ત્યાંથી યુદ્ધ ભૂમિમાંથી ભાગી જાય છે. અને આમ આ રીતે મારી સધી કે જે માત્ર 20,000 સિપાહીઓના પડખે રહી અને આ 1,00,000 સિપાહીઓની સામે લડે છે અને આ રાજાને ભવ્ય વિજય અપાવે છે. ત્યારે રાજા હવે પોતાના દરેક સિપાહીઓને ભેગા કરીને કહે છે કે મિત્રો, હવે આપણા જે દ્વારની સામું જે દુશ્મનોના આટલા શવ પડ્યા છે ને, એ બધા જ ભેગા કરી અને એમને અગ્નિ સંસ્કાર કરી દો અને આટલું કરી અને પછી તમે મહેલે આવજો. અને બીજી એક ટુકડી કે જેને લઈ અને હવે આ રાજા પોતાના રાજ દરબાર તરફ જાય છે. ત્યારે સામે રાજાની પત્ની અને એમના માણસો કે જે વિજય તિલક કરવા માટે સામે આવે છે, ત્યારે આ રાજા એટલું જ કહે છે કે ઊભા રહી જાઓ, અત્યારે મને કોઈ જ તિલક કરશો નહીં, કારણ કે વિજય તિલક તો સૌથી પહેલાં હું મારી સધીને કરીશ, કારણ કે માતા સધી આ યુદ્ધને લડી છે, અમે તો માત્ર ને માત્ર આ યુદ્ધના એક નિમિત્ત છીએ. અને આમ કહીને રાજા ચાલતો ચાલતો માતા સધીના મંદિરે પહોંચે છે અને જે કંકુનો થાળ પડ્યો હતો તેનાથી માતા સધીને કંકુ તિલક કરે છે અને કહે છે કે માં, તારા કારણે આજે મારું રજવાડું અને આ રાજા જીવિત રહ્યો છે, અને કદાચ માતા સધી જેવું દેવ જો આજે મારી સાથે ના હોત અને મારા રજવાડામાં પૂજાતું ના હોત ને, તો આજે મને કોઈ બચાવી ના શકોત. અને આ વિજય ધ્વજ લહેરાય છે ને, એની જગ્યાએ દુશ્મન રાજાનો ધ્વજ આ રજવાડા ઉપર લહેરાતો હોત. અને આમ માતા સધીનો જય જયકાર બોલાવી અને રાજા રાજ દરબારમાં પહોંચે છે. અને ત્યારે આ ઘટનાની જાણ આજુબાજુના રજવાડે રજવાડોમાં થાય છે કે આ રાજાએ માત્ર ને માત્ર 20,000 સિપાહીઓની સાથે જે મહાન રજવાડું હતું તેના રાજાને મારી નાખ્યો છે અને હવે એમનું રજવાડું પણ આ રાજાના નામ થઈ ગયું છે. ત્યારે હવે એક વિશાળ સામ્રાજ્યનો આ રાજા માલિક બની ગયો છે. તેથી આજુબાજુના રજવાડે રજવાડાઓમાંથી રાજાઓ મોટા મોટા ઉપહારો આ રાજા માટે મોકલે છે. ત્યારે આ રાજા પોતાના દરબારીઓને કહેવા લાગ્યા કે દરબારીઓ, તમે મારી સધીને માનવા માટે તૈયાર ન હતા, પરંતુ તમે જોયું ને કે આજે માતા સધીના કારણે આપણું રજવાડું કેટલો મોટો વિસ્તાર પામ્યું છે.
અને હવે આજુબાજુના જે રાજાઓ છે ને તે પણ આપણી સાથે દુશ્મની ભૂલી અને હવે સંબંધ બનાવવા અને મિત્રતા માટે જુઓ કેટ કેટલા ઉપહારો મોકલી રહ્યા છે. ત્યારે બધા જ દરબારીઓ હાથ જોડીને કહેવા લાગ્યા કે મહારાજ, તમારી વાત સાચી છે અને અમે માતા સધી ઉપર જે જે પ્રશ્નો ઉઠાવ્યા છે ને એ માટે અમે માતા સધીના ગુનેગાર છીએ અને અમે માતા સધીના આ ગુનાને અમે પૂરી રીતે પાર પાડીશું. અને આમ પછી આમ કરતાં કરતાં આજનો દિવસ તો પૂરો થઈ જાય છે અને રાત્રે ત્યાં આ રજવાડામાં એક મહાન ઉત્સવ રાખેલો છે અને આ ઉત્સવમાં આખું રજવાડું ભેગું મળી અને ઉત્સવને માણે છે. અને પછી જ્યારે અડધી રાત્રે બધા પોતપોતાના ઘરે જઈને સૂઈ જાય છે ત્યારે આ રાજાના સપનામાં ફરી માતા સધી આવે છે અને આવીને કહેવા લાગી કે હે રાજન, આજે તારા રજવાડાને જીતાડ્યું એના બદલે તારું આખું રજવાડું તો કુશળખેમ જીવી રહ્યું છે અને આનંદ માણી રહ્યું છે, પરંતુ જે રજવાડાના રાજાનું મોત થયું છે એ રજવાડું સાવ ભાગી પડ્યું છે અને કાલે વહેલી સવારે તમારે ત્યાં પહોંચવાનું છે અને ત્યાં પહોંચી અને પછી એ રજવાડાના દરેક કામકાજને તમારા હાથમાં લેવાના છે. અને એ રાજાનું મોત થયું ને એની પાછળનું એક કારણ એવું પણ હતું કે એ રાજા કે જે ઘણો ત્રાસ આપી રહ્યો હતો અને તમારે જો એના વિશે પૂરેપૂરી જાણકારી મેળવવી હોય ને તો ત્યાંની પ્રજાને જઈને પૂછજો તો તમને ખબર પડી જશે. ત્યારે રાજા કહે છે કે ભલે માડી, આવતીકાલે હું ને મારા માણસો ત્યાં જરૂર પહોંચીશું. અને આમ આટલું કહી અને જ્યારે બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે બીજા દિવસની વહેલી સવારે આ રાજા અને એમના સિપાહીઓ સાથે તેઓ ચાલતા ચાલતા જીતી ગયેલા રજવાડામાં પહોંચે છે. ત્યારે આ સમગ્ર પ્રજાને જાણ થાય છે કે તેમના રાજાને મારી નાખનાર આ હવે એમના નવા રાજા છે. ત્યારે સમગ્ર પ્રજા આ નવા રાજાનું ભવ્ય સ્વાગત કરે છે અને તેમને કહે છે કે રાજન, તમે જે કામ કર્યું છે ને એ ખૂબ સારું કામ કર્યું છે અને તમે આ સેનાપતિ અને અમારા રાજાને મારી નાખ્યા ને તેનાથી આ સમગ્ર રજવાડું દુઃખી નથી પરંતુ ઉત્સાહ મનાવી રહ્યું છે. ત્યારે આ રાજા આશ્ચર્યમાં પડી ગયો અને કહેવા લાગ્યો કે મેં તમારા રાજાને મારી નાખ્યો છે તો મને તો એમ હતું કે હું એ રજવાડામાં કેમ જઉં અને એ લોકો અને ત્યાંના દરબારીઓ મારા પ્રત્યે ખૂબ જ ક્રોધ વ્યક્ત કરશે, પરંતુ તમે મારા ઉપર રાજી છો એનો મતલબ શું છે? ત્યારે પ્રજા કહે છે કે અમારા દીકરાઓ અને અમારા નાના નાના હજી તો બાળકો હોય ને એમને અમારા પાસેથી લઈ જતા હતા અને આ સિપાહીઓ લઈ જઈ અને રાજ્યમાં જમા કરાવતા હતા અને નવી નવી યુદ્ધની નીતિઓ શીખવાડી અને તેમને ત્યાં જ રાખી દેતા. અને જો કોઈ સિપાહી ભૂલથી પણ તેના મા બાપને મળવા માટે આવી જતો ને તો તેને મૃત્યુદંડ આપવામાં આવતો હતો. માટે આ રજવાડાની જેટલી પણ માઓ છે ને એમણે એમના દીકરાઓને ક્યારેય પોતાના ઘરે નથી જોયા, ક્યારેય એમને પોતાના હાથેથી જમાડ્યા નથી. અને આનાથી વિશેષ કે રાજા આ રજવાડા ઉપર ઘણો ત્રાસ આપતો હતો અને પોતાનું સામ્રાજ્ય વધારવા માટે તે હંમેશા પ્રજા ઉપર ત્રાસ જ ગુજાર્યો છે અને રાજના ભંડાર ભર્યા છે, પ્રજાનું ક્યારેય કાંઈ નથી વિચાર્યું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને રાજાની આંખમાં આંસુ આવ્યાને કહે છે કે મારી પ્રજા, તમે હવે જરાય ચિંતા કરશો નહીં. હવે તમારા રાજ્યનો રખેવાળ એક એવો રાજા છે કે જે પ્રજાના દુઃખે દુઃખી અને પ્રજાના સુખે સુખી છે. માટે ચાલો હવે મહેલે જઈ અને સાચો ન્યાય કરીએ. આમ કહીને રાજાએ એ રજવાડાના જેટલા પણ ભંડાર હતા એ પોતાની પ્રજા માટે ખુલ્લા મૂકી દીધા અને કહે છે કે આ ભંડાર તમારા જ છે અને આમાં વર્ષ દરમિયાન જે કાંઈ પણ તમે મૂકશો ને એ તમને પાછું મળશે અને એવો કોઈ જ નિયમ નથી કે નક્કી કરેલી રકમ અહીંયા જમા કરાવી. તમારા મનમાં જેટલી પણ ઈચ્છા હોય એટલું તમે આ રાજ માટે અહીંયા જમા કરાવતા રહેજો. અને આમ હવે આ રાજાની આવી ઉદાર નીતિથી આ સમગ્ર પ્રજા ઘણી ખુશ થાય છે અને કહે છે કે મહારાજ, અમને આજે ખૂબ જ ગર્વ છે કે અમને તમારા જેવા મહાન રાજા મળ્યા છે. અને ત્યાં રાત્રિના સમયે રાજા રાત રોકાય છે અને જ્યારે રાત પડી ત્યારે તેના મનમાં વિચાર આવ્યો કે મારી પ્રજા અહીંયા એવું વિચારે છે કે નવો રાજા આવ્યો તો અમે બધા ખુશ છીએ, પરંતુ શું તેઓ સાચી વાત કહી રહ્યા છે કે પછી મને તેઓ ભરમાવી રહ્યા છે? મારે એ તો તપાસ કરવી પડશે ને. અને આમ આટલો વિચાર કરીને રાજા વેશ પલટો કરે છે અને વેશ પલટો કરી અને તે આ નવા રજવાડામાં તે ફરવા માટે નીકળે છે. ત્યારે તે એક ગામમાં પહોંચે છે અને એ ગામમાં જઈને જુએ છે તો 5 માણસો ત્યાં તાપણું કરીને તાપી રહ્યા છે અને તેઓ અંદરો અંદર વાતચીત કરી રહ્યા છે કે આપણું રજવાડું આટલા દિવસથી તો ઘણું દુઃખી હતું, પરંતુ હવે આજે ઘણા સમય પછી નવો રાજા આવ્યો છે તો લાગે છે કે હવે આ રાજ્યને એક સારો રાજા મળ્યો છે અને હવે પેલા દુષ્ટ રાજાના ત્રાસથી હવે આપણે મુક્ત થઈ ગયા છીએ. ત્યાં તો બીજો કહે છે કે અત્યારે તો રાજા સારી સારી વાતો કરે છે, પરંતુ પેલા મોતને ઘાટ ઉતરી ગયો એ રાજા જેવા લક્ષણો ના દેખાય તો સારું છે, નહીતર પ્રજા ફરી પાછી અત્યાચારમાં ઘેરાઈ જશે. ત્યારે આવા શબ્દો સાંભળીને રાજાના મનમાં એક વિચાર તો આવી ગયો કે પેલો રાજા દુષ્ટ હતો અને એનાથી આ સમગ્ર પ્રજા દુઃખી હતી. પરંતુ પછી રાજા જ્યારે ફરીવાર આ માણસોની પાસે વાતો સાંભળી રહ્યો છે ત્યારે પેલો બીજો માણસ એટલું કહે છે કે આ રજવાડાના બધા ગામ તો સુખી થઈ જશે, પરંતુ આ રજવાડાનું પેલું છેલ્લું છેવાડું ગામ છે એનું શું થશે કે જેના ઉપર દુઃખના વાદળો ઘેરાયેલા છે અને તેણે ક્યારેય સુખ ભાળ્યું નથી અને રાજાએ તો આટલા અત્યાચાર ગુજાર્યા, પરંતુ શું એ ગામને હવે આ રાજા સુધારશે કે પછી એ ગામનું દુઃખ દૂર કરશે ખરા?
ત્યારે આ તાપી રહેલો બીજો માણસ બોલ્યો કે આપણા રાજાની એટલી હિંમત નથી કે એ દુઃખથી ભરેલા એ ગામમાં પહોંચે, અને પહોંચશે ને તો પણ એમનું દુઃખ જાણીને તે પાછો ફરી જશે, પરંતુ એ ગામમાં તો નહીં જ રોકાય, કારણ કે એ ગામમાં જે રાતવાસો કરે છે એ પણ જીવતો રહેતો નથી, તો પછી એવા શમશાન બનેલા ગામમાં કોણ આંટો મારવા જાય? ત્યારે આ રાજાને એક વિચાર આવે છે કે આ રજવાડામાં એવું તો કેવું ગામ છે કે જે દુઃખથી ઘેરાયેલું છે, મારે એ ગામમાં આંટો દેવા તો જવું પડશે, પરંતુ અત્યારે નહીં, આવતીકાલે હું જરૂર જઈશ. આમ કહીને રાજા ત્યાંથી ઘોડે સવાર થઈને ચાલી નીકળે છે અને પોતાના નવા મહેલમાં જઈને સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં વહેલી સવાર થઈ ત્યારે તે રાજ દરબારમાં આવે છે અને દરબારીઓને કહે છે કે દરબારીઓ, આ રાજ્યનું જે છેવાડું ગામ છે ને, એ છેવાડા ગામ વિશે મને કોઈ માહિતી આપશો ખરા? ત્યારે એટલો બધો અવાજ થઈ રહ્યો હતો અને દરબારીઓ જેમ તેમ બોલી રહ્યા હતા, પરંતુ જ્યારે આ છેવાડા ગામની વાત આવી ત્યાં તો સમગ્ર દરબારીઓ છન્નાટાથી ઘેરાઈ જાય છે. કોઈ એક શબ્દ બોલતો નથી અને જાણે બધાના મોઢા સીવી નાખ્યા હોય એવી રીતે તે ચૂપ થઈ જાય છે. ત્યારે રાજા કહે છે કે દરબારીઓ, મને જણાવો છેવાડા ગામની ઘટના શું છે? ત્યારે એક ઘરડો દરબારી ઊભો થઈને કહે છે કે મહારાજ, હાથ જોડીએ છીએ, ત્યાં જશો નહીં અને તેના વિશે કોઈને કાંઈ પૂછશો નહીં, કારણ કે જો તેના વિશે માહિતી પણ આપીએ ને તો પણ તબિયત ખરાબ થઈ જાય છે. ત્યારે રાજા કહે છે કે એવું તો કેવું દુઃખ છે કે કોઈ કાંઈ કહેવા નથી માગતા, મને જણાવો, આ રાજાનો હુકમ છે. ત્યારે રાજાનો હુકમ મળતાની સાથે બધા દરબારીઓ કહેવા લાગ્યા કે મહારાજ, અમને મારવા હોય તો મારી નાખો, કાપવા હોય તો કાપી નાખો, અમે તમને નહીં જણાવીએ કે છેવાડા ગામમાં શું છે, અને ખાલી બે હાથ જોડીને એટલું જ કહીએ છીએ કે તમે ત્યાં જશો નહીં, ત્યાં જવામાં મજા નથી. ત્યારે આ રાજા કહે છે કે સેનાપતિ, અત્યારે જ ઘોડો તૈયાર કરો, હું એકલો એ રજવાડામાં જઈશ. ત્યાં તો સમગ્ર દરબારીઓ આડા ફર્યાને કહેવા લાગ્યા કે ના મહારાજ, ત્યાં અમે તમને નહીં જવા દઈએ. પરંતુ મિત્રો, રાજા ત્યાં જવાની પૂરેપૂરી જીદ કરી બેઠો છે અને પછી ત્યાં એ ગામમાં એવું તો શું બન્યું છે અને શું ઘટના છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.